કેમ છો મિત્રો? આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધીમો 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 વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે પહોંચી ગયા છીએ સતાધાર ધામમાં. તો સામે દેખાય તે સતાધાર ધામ છે, ત્યાં બધા મિત્રો દર્શન કરશું. હવે આ વરસાદ ચાલુ થઈ ગયો, આ વરસાદ હેરાન ન કરે ને તો સારી વાત છે. બાકી જો ધીમે ધીમે જ આવી, પબ્લિક ઘણું છે અહીંયા આજ. આઈટમ આઈટમમાં આમ તો પબ્લિક તો હોય જ તે. અંદર જો વિડીયોગ્રાફી અલાઉ હશે તો દર્શન કરાવશું તમને, બાકી અમે તમારા ભાગના દર્શન મસ્ત મજાના કરતા હોશું. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ જઈએ. સતાધાર પહોંચ્યા ને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ને બધા જો અહીંયા સાના માના ઊભા રહી ગયા. તમે વરસાદ જોવો ખાલી, કેટલું માણા અહીંયા ઊભું હોય, તમે બેઠું હોય એમ જોવો. હવે જો વરસાદ રહે પછી અહીંથી ક્યાંક આગળ જઈએ. હજી પાછળ એક કુંડ જોવા જવાનું છે, પછી આગળ જવાનું છે. વરસાદ રહેતો સારું છે. હવે કંઈક રોકાવી પડશે ને રાઈટ જગ્યા તો. આ બધા જો ફોનમાં મથે છે. આ ભાઈ એમના ઊભા. આ ભાઈ કેમ થાય જીગુભાઈ? વરસાદની મજા આવે છે તો વાંધો ને તમને, તો વાંધો નહીં. ઘરની યાદ નથી આવતી ને તો વાંધો નહીં. તો મિત્રો હવે વરસાદ રહી ગયો છે, એટલે રહી તો નથી ગયો, ધીમો ધીમો ઝરમર ઝરમર આવે છે. હવે સત્તાધારના મંદિરના દર્શન કરી લીધા છે. હવે મંદિરના પાછળના ભાગમાં કુંડ આવેલા છે, તો એ કુંડે જવાના બધા મિત્રો. હવે આ જો સામે દેખાય મહાદેવનું મંદિર છે ને, આ ગેટ દેખાય ને એને ત્યાંથી નીચે ઉતરવી ને એટલે કુંડ આવે ને જો અહીંયા ત્યાં વડલો દેખાય ને ત્યાં દાડમા દાદાનું મંદિર છે. એ વડલામાં થડ નથી જડતું તમને. હમણાં વડલાના દર્શન કરાવી, દાડમા દાદાના દર્શન કરાવી અને કુંડ પણ બતાવી. તો ચાલો આપણે હવે જાવી આગળ. વરસાદ રહી ગયો, હાવ રહી જાય તો મજા આવે, એટલે ક્યાંક ભાગવી અહીંથી ને બીજી જગ્યાએ.
ઓલા હું કે હલવાયા.
બાવલિયા તો હલવાયા. જો મિત્રો અહીંયા છે આ દાડમા દાદાનું મંદિર ને આ વડલાનું થળિયું ક્યાં એની કોઈને જડતું જ નથી. કેટલા થળિયા છે જોવો. વડલો એટલે વડલો હે, કાંઈ ન ઘટે એવો વડલો હે. વડવાયું. આ આગળ કુંડ આવી ગયો. હવે સરસ મજાનો કુંડ આવેલો છે. અહીંયા નાહવું હોય તો નાહવાની સુવિધા પણ છે. જો આમ આમ દેખાય ને પહાડ, ત્યાં ડેમ આવેલો છે ઉપર. હવે આમ નીચે આપણે હાલ્યા જઈએ. અંદર કાંઈક જો મગર બગર હોય તો દેખાડી, મગર તો નહીં હોય પણ માછલા હે. તો હવે આપણે નીચે જઈએ, મગર તો નહીં જોવા મળે પણ માછલા તમને દેખાડવી. ચાલો આપણે તો અહીંયા નીચે જઈએ.
ચલો, અહીંયા બધા મિત્રો ફોટા પાડે છે. આપણે ફોટા પાડી લીધા, આપણો વારો આવી ગયો. હવે આપણે જો બ્લોગ બનાવીને જો અહીંયા બધા નાય છે કુંડમાં. આમાં માછલા તમને દેખાય તો જોવો, જેવા તેવા દેખાય છે. તો હે માછલા બહુ મોટા મોટા માછલા છે અહીંયા. મિત્રો, હવે આપણે સતાધારના પાડાના દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવી. જો અહીંયા હે પાડાની સમાધિ. આ પાડો રહ્યો ને મુંબઈના કતલખાનામાંથી પાછો આવ્યો હતો. તમે જોવો, આનો ઇતિહાસ બહુ જાજો છે, આપણને બહુ જાણતા નથી, પણ પાડાને કતલખાનામાં મોકલવામાં આવ્યો હતો તો એ ત્યાંથી પાછો અહીંયા સતાધાર આવી ગયો હતો. એટલે આ પાડા પીર તરીકે ઓળખાય અને એની સમાધિ છે, તમે જોવો,
સત્તાધારના પાટા તરીકે
સતાધારના પાડા તરીકે ઓળખાય છે. અને હવે આપણે સત્તાધારની બજારમાં ચક્કર મારવા જવાની છે, ખરીદી કરવા કાંઈ ગમે તો. તો ચાલો હવે આપણે બધા ખરીદી કરવા જવી બજારમાં. જો હવે ખરીદી કરવા આવી ગયા છે. હલો, એ ખરીદી કરો ને.
શું કરવા જવું હે?
આટા મારે આ વરસાદના ગારો છે ને તોય કઈ ગમે તો વસ્તુ લેશું. જો તમારે સત્તાધારમાં કઈ નાની મોટી વસ્તુ લેવી હોય તો બજાર આવેલી છે, તો વસ્તુ લઈ લેવાની. જો મસ્ત મજાની. અમે બજારમાં ચક્કર મારવી, આપણે જ કઈ નાના નથી, નકર રમકડા લેવી.
રમકડા હે એલા.
અમારા ચીકુભાઈ રમકડા લઈ દેવા. લેવા ને રમકડા? નથી લેવા? કોઈ કઈ ખરીદી કરી નથી બજારમાંથી, એમ નામ પાછા જાય છે. વરસાદ બંધ નથી રહેતો, તમે જોવો. વરસાદ બંધ થાય તો ક્યાંક આગળ જાય. હવે ક્યાં વિસાવદર જવાનું હે?
ખરીદી હું હવે વિસાવદર.
હવે વિસાવદર જઈને રાત રોકાવાની વિસાવદર, અને કાલ સવારે પાછું ક્યાં જવાનું નક્કી કરીને કાલ પાછા જઈશું. સત્તાધારના મસ્ત મજાના દર્શન કરી લીધા છે. હવે તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને ગાડી ચાલુ કરીને અહીંથી આગળ વધીએ. તો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આગલા વ્લોગમાં પાછા મળશું. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાનું ધ્યાન રાખજો.
હર હર મહાદેવ.